રુદ્રાક્ષની માળા જેના ગળામાં હોય, રુદ્રાક્ષની માળા જેના ગળામાં હોય એને યમરાજાના દૂતો ક્યારે સ્પર્શ કરી શકતા નથી. યમરાજાના દૂત એને અડી શકતા નથી. જેના ગળામાં રુદ્રાક્ષની માળા હોય, એક પણ રુદ્રાક્ષ હોય, એક મુખીથી લઈને 14 મુખી કોઈ પણ રુદ્રાક્ષ જેના ગળામાં હોય, જેના શરીર ઉપર જેને ધારણ કર્યો હોય, યમરાજાની શું તાકાત છે કે એ જીવને લઈ જઈ શકે? આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલી દિગંબરા. સુપ્રીમ પાવર ભગવાન શિવ છે, ધ્યાન રાખજો. એટલે કહેવાય છે Mahadev. જોરથી બોલો ના, હજી બહેનો અમુક તો બહુ પાછા પડે છે. હું તમને આટલી ટકોર કરું છું, બોલો Mahadev. અમુક લોકો તો આપણે કંઈક બોલે બાજુમાં જો બાજુવાળી બોલે છે, હવે એ તો નરકમાં જાય, તું જઈ જા. કોઈ નહીં બોલે તો એ તો ભગવાન જોવે છે ને કોણ નથી બોલ્યું કોણ બોલ્યું. ભગવાનના નામ બોલવામાં પાપ લાગે તો અહીંયા મૂકીને જજો, મને આપી દેજો. ભગવાનનું નામ બોલવામાં સ્મરણ કરો. જ્યારે જ્યારે અહીંથી બોલાવું ત્યારે બોલો હર હર હર. માળા ફેરવાની માળા, તુલસીની માળા હોય કે કોઈ પણ માળા ક્યારેય બજારમાંથી ખરીદાય નહીં. આટલી વસ્તુ ખરીદાય નહીં, હું કહી રહ્યો છું. મૂર્તિ ખરીદાય નહીં, માળા ખરીદાય નહીં, મંત્ર ખરીદાય નહીં. મંત્ર ક્યારે વેચાતો ન મળે. આ શિવપુરાણ મંત્ર કહેવાય. આની અંદર 24,000 કોઈ પણ ગ્રંથ, ભાગવત હોય, દેવી ભાગવત હોય, કોઈ પણ ગ્રંથ જેમાં મંત્ર લખેલા હોય એ ક્યારેય ખરીદાય નહીં, વેચાતો ન લેવાય. માળા વેચાતી ન લેવાય, મંત્ર વેચાતો ન લેવાય, મૂર્તિ વેચાતી ન લેવાય. અને આગળ ચાલીને કહું તો કોઈનો આશીર્વાદ વેચાતો ન મળે. આશીર્વાદ વેચાતો ન લેવાય. ઘણા તો પગે લાગે તો આપણને કે બાપજી આશીર્વાદ આપો, તો એમ મળે? એમ મળે આશીર્વાદ? માતા પિતાને પગે લાગે છોકરોને કે મમ્મી આશીર્વાદ આપો, એમ મળે? એમ ન મળે મૂર્ખા. એ તો ચરણ સેવા કરે ને અને માતા પિતાનું વચનનું પાલન કરે, માતા પિતાનું કહ્યું કરે અને માતા પિતા રાજી રહે અને માતા પિતા એમ કહી દે તથાસ્તુ, એ દિવસે તારો બેડો. માગવાથી આશીર્વાદ ન મળે.
આશીર્વાદ મળે અંતઃકરણથી. ક્યાંથી મળે? અંતઃકરણની અંદર દિલ ખુશ થઈ જાય અને ખુશ થયેલો વ્યક્તિ તમને આશીર્વાદ આપે. અને એક વાત યાદ રાખજો, કોઈને નારાજ ન કરતા, કોઈને દુઃખી ન કરતા. કોઈ દુઃખી થશે ના તો એના અંદરથી હાય નીકળશે, એના અંદરથી હાય નીકળશે, એના અંદરથી દુઃખ નીકળશે અને એ દુઃખ તમારા પરિવારને બાળીને ભસ્મ કરી નાખશે. તુલસી હાય ગરીબ કી કબ હોન ખાલી જાય, તુલસી હાય ગરીબ કી કબ હોન ખાલી જાય, મુવે ઢોર કે ચર્મ સે લોહા ભસ્મ હો જાય, મુવે ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. લઈ શકો તો કોઈના આશીર્વાદ લેજો, લઈ શકો તો બ્રાહ્મણોની સેવા કરજો, કરી શકો તો કોઈ કથાકાર, કોઈ આવા સંગીત કોઈ વાળા કોઈ મળી જાય, કોઈ આવા કોઈ ઉપાધિનો નાશ કરનાર કોઈ મળી જાય, કોઈ સાધુ સંત મળી જાય, મારા ભાઈ બહેનો એના ચરણની સેવા કરી લેજો વાળા. આશુતોષ. પછી તમને પ્રશ્ન થતો હશે મનમાં કે બાપુ આ મૂર્તિ વેચાતી ન લેવાય તો પછી ભગવાન અમારે લાવવા ક્યાંથી? હવે તમારા પ્રશ્નનું સમાધાન પણ કરી દઉં ને અહીંયા. તમે કહેશો બાપજી માળા વેચાતી ન લેવાય તો પછી માળા લાવવી ક્યાંથી? માળા વેચાતી ન લેવાય, મૂર્તિ વેચાતી ન લેવાય, ભગવાનને વેચાતા ન લેવાય. હા, હવે એનો ઉપાય સાંભળો. મૂર્તિ વેચાતી ન લેવાય, મૂર્તિ સદગુરુ દ્વારા સ્થાપિત કરીને એના આશીર્વાદ લઈને સદગુરુ, કોઈ સાધુ સંત, કોઈ બ્રાહ્મણ, કોઈ વ્યાસપીઠ, કોઈ એવા મહાપુરુષ અથવા તો તમારા માતા પિતા અથવા તમારા કોઈ વડીલ બંધુ જે હોય એના હાથ અડાડી અને સિદ્ધ કરીને તમને આપે આશીર્વાદ સ્વરૂપે, એ મૂર્તિની પૂજા કરાય હંમેશા. તમારા માતા પિતા આપી હોય, વડીલો પાર્જિત હોવી જોઈએ. બજારમાંથી ખરીદી, અત્યારે તો કેવું થયું, જેવા ડાકોર ગયા નથી ખરીદીને ઉપાડી લઈ આવે, જેવા શિરડી જાય એટલે ત્યાંથી બે ત્રણ ફોટા પકડતા આવે, કાશી જાય ત્યાંથી બે ત્રણ ફોટા લેતા આવે, સિદ્ધપુર જાય ત્યાંથી પાછા બે ત્રણ ફોટા લેતા આવે, અને પછી મંદિર થઈ જાય હાઉસફુલ, મંદિર થઈ જાય હાઉસફુલ, ઉપર એકે દેવતા રહે જ નહીં, બધા દેવતા અહીંયા.
પછી હવારે કરે ઝઘડો, નાનો મોટાને કે તું પૂજા કર, ઓલો મોટો નાનાને કે તું પૂજા કર. પછી ભગવાન એક બાજુ. એના કરતાં એક જ ભગવાન રાખો વાલા. તમારા એક જ બે ભગવાન બહુ થઈ ગયા, બધાને બહુ ભેગા કરવાની જરૂર નથી સાહેબ. દિલથી જેને માનતા હો, જેને આચરણ કરતા હો તમે ભગવાનનું, તમે જેને માનતા હો એને મુબારક છે મને મારા ભાઈ બહેનો. પણ મૂર્તિ કોઈ વડીલોપાર્જિત, કોઈ સાધુ સંત, અને હા, તમને આવું કોઈ અનુકૂળ ના આવતું હોય તો કોઈ બીજા તમારા સગા સંબંધી હોય એને કહો કે તું મને ભેટમાં મૂર્તિ આપજે. શું આપજે? ભેટમાં મૂર્તિ આપજે. તમારા સગા સંબંધી ક્યાંય ગયા હોય એને કહેજો કે તું લેતી આવજે, તું મને મૂર્તિ આપજે, ક્યારેક હું તને બદલો વાળી દઈશ, ક્યારેક હું તને બદલો. મૂર્તિના પૈસા નહીં આપવાના, પણ એને અનેક ગણું કરીને ક્યારેક આપણે પાછું વાળી દઈએ. આપણા સગા સ્નેહી આપણને ભેટમાં મૂર્તિ આપે. એ રીતે માળા પણ જે તે વ્યક્તિ ના આપી શકે, સદગુરુ જ આપે. કોણ આપે? કે સદગુરુ તમે મારા તારણહાર રે, મારા રાખની અરજી ગુરુજી. કોઈ મહાપુરુષ મળી જાય, કોઈ સંત મળી જાય અને આવા સંત મહાત્મા તમારા પર પ્રસન્ન થઈ જાય અને તમને માળા પહેરાવી દે કે લે, આથી તું મારો શિષ્ય ને હું તારો ગુરુ. અથવા ગુરુ શિષ્ય ન થાય અને તમને પ્રસાદીમાં આપી દે, કહી દે કે લે આ માળા લઈ જા, જપ કરજે, તારું કલ્યાણ થશે. કોઈ સાધુ સંત, કોઈ મહાપુરુષ પોતાની પાસે રહેલી માળા, જપમાળા તમને અર્પણ કરી દે, પોતાની કંઠી હોય તમને અર્પણ કરી દે, તમારા માતા પિતા કોઈ સદગુરુદેવ આવીને તમને આપે, એ માળાનો પ્રયોગ કરજો સાહેબ, અનેક ગણું પુણ્ય મળશે, અનેક ગણું પુણ્ય મળશે. માળા ખરીદાય નહીં, મૂર્તિ ખરીદાય નહીં, મંત્ર ખરીદાય નહીં, આ પુસ્તકો જે છે ધર્મશાસ્ત્રના એ ખરીદાય નહીં.